નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. અકેલે નહિ હૈ આપના રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળના સૂત્ર અને ઉજાગર કરતા તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા મોબાઈલ લીગલ સર્વિસ વાન થકી તાપી જિલ્લાના અંતરિયાળ ગામોમાં ફરી લીગલ સર્વિસ તથા લીગલ અવેરનેસ કેમ્પનું ત્રણ દિવસનું આયોજન કરવામાં આવેલ તે મુજબ કુકરમુંડા તાલુકાના ગામ અસારવા, મટાવલ, પીપલાસ, તળોડા તથા ઉચ્છલ તાલુકાના છાપટી, ખબદા, સુંદરપુર, રાજીવ ગાંધી ભવન તથા સોનગઢ તાલુકાના કણજી, ડોણ, ચીમકુવા, ગાયસાવર જેવા ગામોમાં જઈ આદિવાસી પ્રજાને જાતીય ગુનાઓથી બાળકોનું રક્ષણ કાયદા બે હજાર બાર વિશે તાપી જિલ્લાના ચીફ લીગલ ડિફેન્સ કાઉન્સિલ નિલેશ જે પટેલ દ્વારા માહિતી પૂરી પાડવામાં આવેલ તેમજ મફત અને સક્ષમ કાનૂની સહાય કોને કોને મળી રહે તે બાબતની જાણકારી તાપી જિલ્લાના ફુલ ટાઈમ સેક્રેટરી શ્રી જીમ જીમી ઝરીર મહેતા દ્વારા પૂરી પાડેલ તેમજ હાઇકોર્ટથી પધારેલા અલ્પેશભાઈ ત્રિવેદી કાનૂની સેવા સત્તામંડળના હેલ્પલાઇન નંબર પૂરો પાડેલ. વન્યજીવ પ્રાણી સંરક્ષણ અધિનિયમ વિશે બિપિનભાઈ પરમાર તથા સાપોની પ્રજાતિ વિશે તથા દીપડાના હુમલા સામે રક્ષણ બાબતે શૈલેષભાઈ પટેલના માહિતી પૂરી પાડેલ. આમ તાપી જિલ્લાના ગ્રામજનોને કાયદાથી માહિતગાર કરવા તથા મફત કાનૂની સહાય કઈ રીતે કોને મળી રહે તે બાબતે જાણકારી પૂરી પાડેલ. જે તે તાલુકાના મામલતદાર, નાયબ મામલતદાર, સરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રીઓ દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળેલ તથા ગ્રામજનોને એકત્ર કરવા ખૂબ જ સારા પ્રયાસો કરવામાં આવેલ અને ગ્રામજનોને જાગૃત કરવામાં આવેલ.